શહેરના જૂના બંદર નજીક આવેલ આલ્કોક એશડાઉન કંપનીમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. BHAVNAGAR ના જૂના બંદર રોડ ઉપર આવેલી આલ્કોક એશડાઉન કંપનીના લિક્વિડેટર ટીમના સભ્ય અને સુરતના ભટાર રોડ ઉપર આશીર્વાદ રોડ ઉપર રહેતા ચાર્ટર એકાઉન્ટ શ્રેયાંશભાઈ કૈલાસભાઈ શાહે ગંગાજળિયા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ 11/8/2025ના બપોરના 3થી તારીખ 30/8/2025ના સવારના 8 કલાકના અરસા દરમિયાન દિવસ અને રાત્રિના જુદા જુદા સમયે આલ્કોક એશડાઉન કંપનીમાં કોઈ અજાણ્યા ચોર ઈસમો પ્રવેશ કરી એલ્યુમિનિયમની નાની મોટી એંગલો તેમજ પતરાઓ અંદાજિત વજન 1200 કિલો, કિંમત રૂપિયા 2,40,000ના મુદ્દામાલની ચોરી કરી ગઈ ગયા હતા. ઉક્ત ચોરીના બનાવને લઈ ગંગાજળિયા પોલીસે ઘટનાસ્થળ ઉપર દોડી જઈ છાનબીન હાથ ધરી હતી.
આ મીડિયાવાળા આવ્યા. મીડિયા.